ખેડૂત મિત્રો, જ્યારે આપણે પ્રાકૃતિક કૃષિ કરીએ ત્યારે આપણા જે ખેતરો છે એ ઘણીવાર એવા હોય કે ઉપરના ખેતરો ઊંચા હોય, તો એ ઊંચા ખેતરોમાંથી આપણા ખેતરોમાં પાણી આવે. હવે ઘણીવાર એવું છે કે આ તો ડુંગરાળ અને પર્વતીય વિસ્તાર છે, અહીંયા લગભગ લગભગ કોઈ ખાતરો એટલા વાપરતા નથી, પણ કોઈક એવા મિત્રો કે જેમણે આધુનિક ખેતીના રંગને લીધે આવું કોઈક યુરિયા, ડીએપી કે એવું રસાયણ વાપર્યું હોય કે અથવા ઘાસ મારવાની દવા નાખી હોય, તો એના અંશો એ આપણી પ્રાકૃતિક કૃષિની અંદર આવી શકે. પ્રાકૃતિક કૃષિકાર ગમે એટલી મહેનત કરે, પણ ચોમાસાનું જે પાણી છે, વરસાદી પાણી છે, તો એના જો સીધું આવતું હોય તો એના એ પાણી આપણા ખેતરમાં પ્રવેશે ત્યાં આપણી મહેનત બધી પૂરી થઈ જાય. અને જ્યારે આપણા એ કોઈપણ પાકનું એનાલિસિસ કરાવે કોઈ ગ્રાહક, ત્યારે એના પાકની અંદર એ જે એની અંદર આ રસાયણના તત્વો નીકળે. એટલે ઘણીવાર ખેડૂત નિર્દોષ ભાવે ખેતી કરતો હોય, પણ એને આજુબાજુની પેક્ટાઇટિસ મદદ નહીં કરતી હોય. જ્યારે અમે એના નિવારણ માટે આ નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, ફાર્મ ટુ, દોધનવાડી, જિલ્લો નર્મદા, આ એક નિતાર નીખ આપી છે, જે અત્યારે અમારા 6 જેટલા ખેતરોને અસર કરે છે. પહેલાં આ બધું પાણી સીધું આ ખેતરોમાં આવતું અને ડાંગરો બોળાઈ જતી, નુકસાન થતું. અત્યારે અમારે એને આ નિતાર નીખ આપી દેવામાં આવી છે. 2 જેસીબીના પાવડા જેટલી આ નીખ બનાવી છે અને એની જે પાળો બની છે એના ઉપર અમે આ સેતુર વાવી છે. આપ હલ્દી જોઈ શકો છો, હલ્દીની સાથે આ તુવર વાવી છે. મિત્રો, આપણને શેઢા પાડા પણ આર્થિક ઉત્પાદન, આર્થિક ઉપાર્જનમાં મદદ કરે છે. એ વસ્તુ આપ અહીંયા જોઈ શકો છો. આ ગાય માતા માટેનું નેપિયર વેરાયટીનું ઘાસ છે. તો જે આ રીતે વધારાનું બીજા ખેડૂત મિત્રોના ખેતરનું જે વેસ્ટેજ પાણી એને હર હંમેશ, એટલે ગોપકા આપણું જે ગુજરાત પ્રોડક્ટનું જે સર્ટિફિકેશન કરીએ છીએ અપેડા, એની અંદર પણ આ ગાઈડલાઇન છે કે આપણે દરેક ખેતરની અંદર જો ઊંચું ખેતર હોય તો વાંધો નથી, બાકી નિતાર નીખ આપવી જરૂરી છે. જે અમે એનો અમલ કરેલો છે. છેલ્લા આ 3 વર્ષથી આ પ્રાકૃતિક કૃષિ અહીંયા કરીએ. ગત વર્ષે જે અમે નિતાર નીખ બનાવી એ થોડી સાંકડી હતી અને ખેતરમાં પાણી ભરાતું હતું. હવે અમે આટલી મોટી નીક બનાવી તો વરસાદનું કોતરમાં ભરાયેલું પાણી, તમામ પાણીને, હજુ તો આ દિવાળીના મહિનો ચાલે છે, આજે 2જી નવેમ્બર છે, છતાં આ પાણી વહે છે. એ ફેબ્રુઆરી સુધી આ પાણી, ડુંગરનું પાણી આ રીતે વહન કરશે. એટલે એનાથી બચવા માટે અને આપણા ખેતી પાકોને આપણે સારી રીતે લેવા માટે આપણે આ રીતે કરી શકીએ છીએ. મિત્રો, દરેક ખેડૂત મિત્ર આવું આયોજન કરી શકે એવું જરૂરી નથી, પણ કરો તો ખૂબ સારું છે. એવા માર્ગદર્શન સાથે આપની આગળ આ એક ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો.
આ અમારું ડાંગર જે આંબે મોર હતું એ લઈ લેવામાં આવ્યું છે. આ આંબે મોરની પાળે આ હળદર, જે અમારી નિતાર નીખની જે પાર છે એના ઉપર હળદર અને આ તુવર આપ જોઈ શકો છો. લગભગ 4.5 ફૂટ ઊંચી આ હળદર છે અને 6 ફૂટ ઊંચી તુવર છે. એમાં માત્ર ને માત્ર જે આ જે માટી કાઢવામાં આવેલી છે એ માટી અને એ માટીની અંદર ઘન જીવામૃત ભેળવી દેવામાં આવ્યું છે અને આ હલ્દીનું રોપાણ કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો, બહુવિધ પાક પદ્ધતિમાં આ ડાંગરની સાથે હલ્દી, તુવર અને આ બાજુમાં 671 વેરાયટીની આ શેરડી પણ બનાવવામાં આવી હતી. આ અમારા પાર્ટ 1ની અંદર આ ડાંગર લઈ લેવામાં આવી છે અને એ આંબેમોર અને ગૌરક્ષ ડાંગરનું અમે લણણી કરી લીધી છે અને ત્યાર પછી વરસાદ શરૂ થયો છે. અત્યારે અમારી પાસે સુગંધમ વેરાયટી લેવાની બાકી છે, જે ઊભું છે.